હનુમાનજી મહારાજને પૈપાન કરાવે અને એ વખતે માં ભગવતી અંજની રોવે છે. અને હનુમાનજી વિચાર કરે કે દીકરો જન્મ્યા પછી માને ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય, હું આવ્યા પછી મારી માં રોવે, હું કેવો અભાગ્યો કહેવાય. અંજની માં કહે છે, બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું. મને એવા ઋષિના હરાપ છે કે તને દીકરો થાશે નહીં, અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય. એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હુરજ નારાયણને પકડી લીધા. હુરજ નારાયણને ઉગવા ન દીધા. સમય વિયો ગયો, દેવો ને દાનવો બધે હાહાકાર થઈ ગયો. અને વાતે હાજી ને એક દી દી ન ઉગે હવે ડબલા જડે. હુરજ નારાયણ ઉગે નહીં એક દી તો થાય શું? બધા વિચાર કરે આજ હુરજ નારાયણ કેમ હુઈ રહ્યા, કેમ હુઈ રહ્યા? બધાએ જોયું હનુમાનજી કેદ કરેલા. હનુમાનજીને કે છોડી દો, કે નહીં છોડું. બાપુ જો આ માનું કામ કરવા ગયા હતા એટલે મા બાપનું કામ કરવા જાઓ ને બાપુ જિંદગીમાં કોઈ દી ખીલી ખટકો ન થાય, આપણી ગેરંટી. નકર હનુમાનજીની પાસે સૂર્ય રહે જ નહીં, પણ માનું કામ કરવા ગયા હતા સૂર્ય ભગવાન છૂટી ન હોય કે હનુમાનજી પાસેથી. ઈ કે છોડી દો કે નહીં, મારી માને પેલા શ્રાપમાંથી મુક્ત કરો તો જ છોડું. ઈ કે પણ ઈ તો હવા પર સુધીનો હરાપ હતો, હવે તો રોંઠો થયો, ક્યારના છૂટી ગયા. જન્મતા વેચ જે દીકરા બાપુ માને હરાપમાંથી મુક્ત કરાવે ને એના દુનિયામાં ઇતિહાસ રે રામ. આપણે કોકના ખિસ્સા ફાડી નાખવા બીડીયું હાટું થઈને એના ઇતિહાસ કોઈ દી રહેતા છે. કાંઈક કરવાની જરૂર છે, કાંઈક મહેનત માગે છે. હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણમાં રામ રાવણનું યુદ્ધ થાય અને મેઘનાથનું બાણ વાગે અને લક્ષ્મણને મૂર્છિત થઈ જાય અને લક્ષ્મણનું માથું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા આહુડા ડળાક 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 જેમ સ્ફટિકની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણની જટામાંથી ઠેકી ઠેકીને રામના આહુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજીએ કીધું કે રામ તમે રોવો તો તો હવે આ દુનિયામાં રહે શું? તમે જો આ દુનિયામાં રહો તો હવે રોવે આ દુનિયાનું થાય શું? તમે કયો ઈ કરી પણ આમ રોઈ આપતે. તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે જો રોવું નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે. રામ રોવણ હાર ઈ રોતાને રાજી કરે. આ તો વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. કાલ હવારે કોક એમ કે કે ભાઈ જેવો ભાઈ પડ્યો તો ભાઈની આંખમાં આહુડા નહોતા આવ્યા, એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈને રોવું છું. અને તે દી બાબુ વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે કે સુસેન નામના વૈદ્ય કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી અને દી ઉગ્યા પહેલા આના મોઢામાં ટીપા પાડો ને તો આ બેઠો થાય. અને તેથી બીજી વાર હનુમાનજીએ હુકાર કર્યો ને સંજીવની લઈ આવી અને એના મોઢામાં ટીપા પાડ્યા, તેથી લક્ષ્મણ બેઠો થયો. બાપુ આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે અહીંયા આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે.
હું તો એક જ વાત કરું કે સવારમાં એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો, પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે. તમને મોઢે ન આવડે ને તો એક દસ રૂપિયાની ચોપડી મળે છે, અને દસ રૂપિયા ન મળે ને તો હું આપીશ, પણ એક હનુમાન ચાલીસાની ચોપડી રાખજો, દસ જ રૂપિયા થાય છે. અને સવારમાં માતાજીને ભગવાનને જીવો દીવો અગરબત્તી કરતા હોય ને એક પાઠ કરજો, અને હનુમાનની શું કૃપા છે એ તમને દેખાય. કાંઈ કરવું નથી ને પછી પીડા, તમે કહો પીડા છે, શું નડતું હશે, શું નડતું હશે, એ પછી ભૂવા પાસે દાણા જોવું રહે પતે નહીં. દાણા તો અમારે અહીંયા જોવાનું એક એટલું હાલે છે ને, આપણને એમ થાય કે ધંધો તો આ કરવા જેવો છે, એટલે જોવરાય કાંઈ પતે એવું નથી. જે કરવાનું છે ને એ આપણે કરીને મા બાપની સેવા કરી, એ કુટુંબ પરિવારની એકતા. જો તમે એક એક સિંહ જેવું જનાવર હોય ને, તમે આમ પાણો લ્યો કે લાકડું લ્યો ને એટલે સિંહ હોત હાલતો થઈ જાય. કૂતરા કૂતરા બે ચાર હોય ને આપણે વાંકા વળીને પાણો લઈને તો કૂતરા મંડે ભાગવા. પણ મધમાખીનું પોડું હોય અહીંયા એક કાંકરો મારજો, કૂતરા કૂતરા કરતા નાનું છે કે નહીં, સિંહ કરતા નાનું છે ને, પણ એ બટા ચટી બોલાવે. શું કામ? એ રાગ છે, બધા હંપીન છે, તેમાં તમને ભગાડે. આ કૂતરાને સિંહને છે રાગ નથી, એમાં આપણું કૂતરા જેવું જ છે. આપણા બીજા લાભ લઈ જાય તેમાં. જંગલમાંથી કઠિયારો કુવાડા ટીપાઈ નીકળ્યો ને, જંગલના ઝાડવા રોતા હતા. મોટા ઝાડવાએ કીધું એટલે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાઈ જો ને વેલો મોડો કે આપણને કાપી નાખશે. મોટા ઝાડવાએ કીધું કે એના તાકાત નથી, એની કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા આપણા હશે જોજો. એ કે હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે. નથી લાગતું આપણા કુટુંબમાં કંઈક વિખવાદ હોય ને, ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો એકાદો હોય આપણો, નકર કોઈની તાકાત નથી. પછી સમાજ કોઈ બી હોય, કુટુંબ પરિવારની એકતા હોય ને બાપુ, કોઈની તાકાત નથી કે માલિકો માલિકા હાથ નાખી શકે. એ કાળમીઠ પાણો હોય અને એને ગમે એટલી મહેનત કરો, સીણી રાખીને ઘણ મારો, એને તિરાડ ન પડે. અને બહુ મહેનત કરીને તિરાડ પાડો ને એ કાળમીઠ પાણાને, પછી તિરાડ પડે, પછી એમાં માટી ભેગી થાય. એ માટી ભેગી થાય ને અને તિરાડ પડે ને પછી એમાં લાપડું મજા કરે. કાળમીઠ પાણામાં લાપડા મજા કરે. એમ કુટુંબમાં તિરાડ પડશે ને તેથી કોક મારા તમારા જેવા લુખેસ હશે ને એ માલપા આવીને મજા કરી જાય. એટલા માટે કહું છું કે એકતા છે ને એ જરૂરી છે. ઘરમાં ગમે એટલા આપણા કુટુંબ પરિવારના બે પાંચ ઘર હોય ને, એમાં બધા બુદ્ધિશાળી ન હોય ને બધા પૈસાવાળા ન હોય ને બધા આવડતવાળા ન હોય. ત્રણ દીકરા હોય એમાં બે કામ કરતા હોય ને એકાદો ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો છે, હવે આની યાર બસાય નહીં, આને ઉડાડવા દેવું પડે. તમે ડખા કરો મેળ ન પડે. કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે, અને નિભાવી લ્યો ને એમાં જીવવાની મજા આવશે. અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનો. આપણા ગઢાએ બાપુ સારું લુગડું નથી પહેર્યું, સારું વાહનની તો વાત જ ક્યાં કરે, ટાંટિયા તોડી તોડીને મરી ગયા. હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવવું હોય તો સાંજે ઘરે આવતા રહ્યો, તોય તમે જોવો તો બધા રોવે જ છે, અમારી પાસે કંઈ નથી, અમારી પાસે કંઈ, મરો કંઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી.
અરે કેવડું આમ તમે એક પાસે જાઓ ને તો કે છૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાઓ તો કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાઓ તો કે છોકરાને બહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે કે ચૂંટણીમાં ફોર્મ ભર્યું છે પણ જીતું જ જીતું નક્કી નહીં. બીજા પાસે જાય તો કે પોલીસવાળા કે છોકરાને લઈ ગયા, જામીન ચડતા નથી. આપણને એમ તો ખાલી આખી દુનિયા રોવે જ છે, આપણે ક્યાં રોવું? હે? અરે હરીને મેળવવા તો મીરા રોવે, નરસિંહ રોવે, જેઠીરામ રોવે, બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને મેળવવા એમ કે કે માણાનો અવતાર આપ્યો અને આ દુનિયામાં અમે આવ્યા ને જો તારી આભા ન થાય તો તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. રામ ઈશ્વરને મેળવવા મહાપુરુષો રોયા. તમને મને કઈ પીડા જ નથી. હાકડીમાં આવી તો હનુમાન ચાલીસા ચાલુ કરવી તો એ હનુમાનને ન ખબર હોય બેટા જિંદગીમાં બોલ્યો નથી તું, બોલો હાંભળે. પણ રોજ આપણો રિયાઝ હોય તો એને કોક દી એમ દયા આવે કે હારો રોજ મારું ભજન કરે છે, તો કાંઈક આપણી ઉપેટ નીકળે. બાકી તમે હાકડીમાં આવો તો એને બધી ખબર જ હોય. કહેવાનો મારો અર્થ એ છે, મોજ કરી લેવાનો વારો છે. મને તો એમ થાય કે કાલ મરી જઈશું, હારું સમય ખાય ખા જાય. જેટલું કરાય ને એટલું ભજન કરી લ્યો. અમે તો આઠ આઠ દી સુધી દસ દસ દી ખેંચવી. મેં કીધું ખેંચાય ત્યાં સુધી ખેંચી લો. ઘરે હમણાં ગાડીમાં જઈશું ને તો ઓલું કૂતરું ગોટો વળી ગયું એમ વળી જઈશું. પછી હા જે ભાઈ પેટી આવી જાય તો પાછું મેળ પડી જાય. એટલે આમ નામ હાલે છે, હાલે ગમે એટલાથી મારો રામ જાણે. અને હાંભળે છે બધા. અને આ મારા વિડીયા છે ને, વિડીયામાં હું તો એમ કહું, મેં મારા વિડીયા તમે જોતા હોય ને તો એમાં એમાં કોઈ દી હું કોઈ દી બોલ્યો જ નથી કે આમાં લાઈક કરો ને કોમેન્ટ કરો ને ફલાણું કરો. મને જો કે એમાં ટપા જ નથી પડતા અને હું કોઈ દી કોઈને કહેતોય નથી. અને મારી કાંઈક હું તો એક જ વાત કરું છું કે મારી વાત હું જે બોલું છું ને એ સારી લાગે ને તો રાખો અને નો સારી લાગે ડિલેટ મારી દો. બસ, બીજું કાંઈ જીવનમાં ઉતરે એવું હોય તો ઉતારો, ન ઉતરે તો પૂરું. બાકી લાઈક બાઈક કોમેન્ટ બોમેન્ટ એ તો ઓલો હજાર હાથ વાળો દે તેથી ભૂખ ભાંગે. તમે બે હાથ વાળા શું મને દેવાના હતા ભલામણ? મારે કોઈની કાંઈ જરૂર નથી. પણ મારી વાત જો મગજમાં ઉતરે ને આમાંથી બે જણાને મારી વાત ગમે એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય. બસ, બીજો આપણો કોઈ હિસાબ નથી. હું ભજન છે ને મારા માટે કરું છું, કોઈના માટે હું આ ખર્ચો તમે કર્યો છે, બાકી ચાર્જિંગ હું કરીને વિયો જાઉં. પણ હું કહેવા મારા મારા દિલથી હું કહું છું કે આજે હું બોલું છું ને કરવા જેવું છે, મા બાપની સેવા કરવા જેવી છે, વ્યસનથી આઘું રહેવાની જરૂર છે, ભાઈઓ કુટુંબની મેળ રાખવાની જરૂર. પછી ન રાખો તો તમારી મોજ, પણ રાખી જો. તમને એમ લાગે કે ના બરોબર છે તો કરવાનું, ન બરોબર લાગતું હોય તો આપણે ક્યાં લોન લીધી છે કઈ ભાઈ. કહેવાનો મારો અર્થ એ છે કે ભજન તમને મને કંઈક સંકેત કરે છે, પણ આપણને મગજમાં બેહે નહીં ને એની બીમારી છે. એટલા માટે એક વાણી સવારામ બાપાની સદગુરુની વાણી એક આપણે લઈ અને પછી આપણે નિલેશભાઈને અને બાપુને બધાને સાંભળવા છે. પણ સવારામ બાપા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન હોય, અને બાપુ જેટલા જેટલા છે ને બાપુ સદગુરુ ચરણે જ બોલ્યા છે. કોઈ બાપુ આમાં બળ બુદ્ધિની વાત જ નથી, પણ અંદરથી જ્યારે વેદના થાય ને, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાઢિયા તાવની ટાઢ, આટલું માલિકોરથી આવવું જોઈએ. અંદરથી નક્કી થવું જોઈએ કે હું કાંઈક છું ને મારે કાંઈક કરવું છે. મીરાબાઈ કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષો રાશિ નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એટલા માટે સદગુરુની જો કૃપા થઈ જાય તો જ આ બધી મેળ પડે એવું છે. હવે સદગુરુ ગોતવા ક્યાં? આ કઈ દુકાન છે આની? કાંઈ મોંઘા મળે છે સારા છે. આખે આખા કપાળ રંગ્યા હોય ને સ્ટેશન સુધી ડેરખા હોય ને આપણે હાલે જતા હોય ને હાથ કરે, હે ભગત ખડા રે તેરા બેડા પાર. હવે તમે રોટલા આટું વંડિયું ઠેકો, શું અમારા બેડા પાર કરો? કાંઈ છે નહીં. ગુરુ બાપા ગોતવા ગયા ક્યાંય મેળ નહીં પડે, પણ ભજનના ભરોસે હાલતા થઈ જાઓ બાપુ. વહેલો મોડો ભજન પાક છે ને, અખિલ બ્રહ્માંડનો માલિક ગમે ત્યાંથી આંગળી પકડનારો મળી જાય, મળી જાય મળી જાય. ગોત આ જેસલ જાડેજાના ગુરુ સતી તોરલ છે. સતી તોરલનો જેસલનો ભેટો ક્યાં થયો તો બધાને ખબર છે. એટલે ઘોડીએ ખીલો કઢાયો, ચોરી કરવા ગયો હતો અને ખીલો કઢાયો અને પછી ઓલા કીધું ખીલો મારી દો, આમ હાથ રહી ગયો અને હથેળીમાં ખીલો ઠપકારી દીધો ને ત્યાંથી ગુરુ મળી ગયા. લ્યો એ ગુરુ ગોતવા ગયો તો સમય આવશે ને ત્યાં ગુરુ તમને મળી જાય, પણ ભજનના ભરોસે હાલતા થઈ જાઓ બસ. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો. ગંગા સતીની વાણી કહે છે કે એકવીસ હજાર ને છસો શ્વાસા બોલે એ બીજો નહીં પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોત્યા બોલે છે ને, આ હું બોલું છું તમારા કાન સુધી અવાજ આવે છે, દેખાય છે? આ દેખાતો નથી, એ જ ઈશ્વર છે. ઈશ્વર બાકી ક્યાંય છે નહીં અને ક્યાંય ગોતતા નહીં. વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર, આખી દુનિયામાં તલ મૂકે એટલી જગ્યા નથી. આપણે ગોત્યું છે આપણા જેવો, કાન નાક માથું મોટું એવો ભગવાન છે જ નહીં. આખું વિશ્વ વ્યાપક છે, નિરંજન નિરાકાર છે. તમે જ્યાં જાઓ ત્યાં છે, પણ તમને અનુભૂતિ નથી થતી. એટલે સવારામ કહે છે કે મારા ગુરુની કૃપા, મારા ગુરુ મને ન મળ્યા હોત તો મારી શું દશા થાત. એટલે એના ગુરુ મહારાજની વાત કરે છે. જુગદી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને શાન. અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ હતી દેહનો ભાન. આ દેહની દશા મટે ને પછી સમજાયો. દરબાર ને પટાલ ને કોળી ને દલિત ને આ જ્યાં સુધી નાયત પકડી રાખો ત્યાં સુધી સમજાય સમજાય નહીં. આ નાયત બાપુ મટી જાય પછીની વાત છે, દેહની દશા મટી જાવી જોઈએ. એ જેવું નિર્ભેના તો બાંધ્યો બાંધો રે એ મધમાં મારું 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 મનડું રે ઠરે, એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જય હો જય હો. પીજો રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ જેવો ગુરુ ગમ પ્યાલો, એ જેવો ગુરુ ગમ પ્યાલો, એ જેવો ગુરુ ગમ પ્યાલો. આ મોજ. આ સાજિંદા આ સાજિંદાને બાપુ એકવાર જોરદાર તાલીઓથી વધાવો. આ છે ને આજ અમારા હાથ પગ છે. તમને ભજનનો પ્રોગ્રામની મજા આવતી હોય ને તો તમે વખાણ અમારા કરો કે દરબારે બહુ મજા કરાવી, દરબારે બહુ મજા કરાવી. પણ આ આ બાપુ જો ઊંધો નાખો ને પ્રોગ્રામ તો આવડા નાખે. ખરેખર આમની જે દિલથી વગાડે છે ને, જે એનો અમને સપોર્ટ છે ને બાપુ, એનેથી જ પ્રોગ્રામ સુધરે. આ આ અમારું ઘરેણું છે. સાજિંદા છે ને એ અમારા ઘરેણા છે. એટલા માટે સંગીત છે ને, સંગીત અમારા ગુરુ મહારાજ કહેતા હતા પાંચમો વેદ છે. સંગીત છે એ પાંચમો વેદ છે. આ આ બેન જો વાગે છે, આમાં તમે આંગળી વગાડીને એકાદો એકાદો સૂર વગાડો તો ખબર પડે. આ તબલા ઉપર એકાદી આંગળી મૂકીને વગાડી જુઓ તો વાગે તો. અરે એક આ મંજીરું વાતમાં કાંઈ નથી, વગાડી જુઓ તો ખબર પડે ચમ વાગે. સંગીત છે એ પાંચમો વેદ છે રામ. મારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે સંગીતે પાણાને અવાજ કર્યો છે, પાણાને. સંગીત સંગીતથી પાણા બોલ્યા છે, પાણા. વિચાર કરજો સંગીતની શું તાકાત હોઈ શકે. એટલે સવારામ કે છે, આહા વાહ વિજાણંદ વાહ. પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો ચંદ્રભાણ જા ઉલટીને આવે, તું તો ગગન મંડળમાં ચડી ગો. ગગન મંડળ બાપુ મહાપુરુષો આને કહે છે. આ સાંડલા આયા કરે શું કામ કરે, વહામ કરે તો ન હાલે.
શરીરની જ બાપુ રચના જે છે ને, ઈશ્વરે જે બનાવી છે ને, એમાં મહાપુરુષોએ શરીરની જ વાત કરી છે, દેહની જ વાત કરી છે, બહારની વાત કરી જ નથી. એટલે કે છે જળહળ ઝળકે જોત. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક તત્વ નીકળી જાય, બે દીમાં જો દેહ દુર્ગંધ મારી જતો હોય તો વિચાર કરજો કે આ દેહ અત્યારે કોણ ઉટકીને સાફ સુફ રાખે છે, એ જોવું તો જોઈએ ને આપણે. એ આપણે કોઈ નક્કી જ નથી કર્યું રામ. એટલે મહાપુરુષો કહે છે, ચંદ્રબાણ જા ઉલટીને આવે તું તું ગગન મંડળમાં ચડી ગો, એ જીવ ખાવન ખોળે ખેલો ખેલો રે જી. એ સુરતા જ્યારે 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 શબ્દને વરે, એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો દેહો. જાઓ જાઓ ઉસ્તાદ બીજો રે. એ બેપદ પામી હું તો હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો, એ એવો ગુરુગમ પ્યાલો. વાહ મોજ. અર્ધ મારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા તેદી પૂરી કરી તી મારી આ.
સદગુરુની બાપુ જો કૃપા થઈ જાય, જેટલા જેટલા મહાપુરુષોએ બાપુ જેને સદગુરુની અમી દ્રષ્ટિ જેના માથે પડી ગઈ એ બાપુ દુનિયામાં નિહાલ થઈ ગયા. અને આજ દુનિયા એના હજારો વર્ષ થઈ ગયા પણ એના ગાણા ગાય છે. એવડી ગુરુ મહારાજની કૃપા થઈ ગઈ ભલા. હું તમને એક રામાયણનો દાખલો આપું. શબરી ભીલની દીકરી, એના ગુરુ મહારાજ માતંગ ઋષિ, સાત આઠ વર્ષની દીકરીને ગુરુ મહારાજ એમ કે બેટા અહીં બેસી જા, વેલો મોડો રામ આવશે. અને શબરી બાપુ ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બેહી ગઈ. રોજ આંગણું વાળી સાફસૂફ કરી અને રાહ જોવે, હમણાં આવશે હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. સિત્તેર થી એસી વર્ષ સુધી બાપુ બેઠી, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. નેજવા કરી કરીને જોવે છે, દુબળું દેહ થઈ ગયો, કાને સંભળાતું નથી, આંખે પૂરું દેખાતું નથી. અને વિચાર કરે છે કે મારા ગુરુએ કીધું છે રામ કેદી આવશે, હવે તો મારે જવાનો સમય થઈ ગયો. અંદર અંદર વિચાર આવે કે નહીં આવે અને નહીં આવે એમ કહે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં રામ. એટલો ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો. એક ભીલની દીકરી, કોઈ વેદનું, શાસ્ત્રનું, ભજનનું, માણાનું જ્ઞાન નથી, કોઈ અક્ષર જ્ઞાન નથી, જંગલમાં રહેવા વાળી દીકરી, અને એક ગુરુ મહારાજના શબ્દ પકડી અને બાપુ બેહી જાય. રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો મલક આવ્યો ને ત્યારે પ્રકૃતિ બાપુ ભજન કરતી હતી. રામનું ભજન પ્રકૃતિ કરતી હતી. ઝાડવાના પાંદડા રામ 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 બોલતા હતા. અને લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે કે હામી ઝૂંપડીમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જોતો શું કરે છે. અને લક્ષ્મણ ત્યાં ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પણ બાપુ ધ્રુજી ગયો શબરીની ભક્તિ જોઈ. આ હા હા, આને કે મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હળવી હળવી ગાતી હતી ભાઈઓ. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાઈ, હવે બીજા કે આશરે જાય. કાલા ઘેલાય અમે એ તારા કેવાય જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. તારી હારે મારે જૂનો નાતો, એ બીજે ક્યાં જાવું બા.